રાજ્યમાં બપોરે બે વાગ્યા સુધીમાં છત્રીસ તાલુકાઓમાં વરસાદ. બપોરે બે વાગ્યા સુધીમાં ભરૂચના હાંસોટમાં દોઢ ઇંચ વરસાદ. બે વાગ્યા સુધીમાં નવસારી શહેરમાં એક પોઈન્ટ છેતાળીસ ઇંચ વરસાદ. બપોરે બે વાગ્યા સુધીમાં ચીખલીમાં એક ઇંચ વરસાદ. બે વાગ્યા સુધીમાં ખેડામાં પોણો ઇંચ વરસાદ. બે વાગ્યા સુધીમાં પેટલાદમાં પોણો ઇંચ વરસાદ. વાલોડમાં અડધો ઇંચ વરસાદ. માંગરોળમાં અડધો ઇંચ વરસાદ વરસ્યો. હવામાન વિભાગે આગાહી કરી છે જે મુજબ વરસાદ વરસ્યો છે. રાજ્યમાં બપોરે બે વાગ્યા સુધીમાં છત્રીસ તાલુકાઓમાં વરસાદ વરસ્યો. ભરૂચના હાંસોટમાં સૌથી વધારે દોઢ ઇંચ વરસાદ વરસ્યો. રાજ્યમાં બપોરે બે વાગ્યા સુધીમાં છત્રીસ તાલુકાઓમાં વરસાદ. બપોરે બે વાગ્યા સુધીમાં ભરૂચના હાંસોટમાં દોઢ ઇંચ વરસાદ. બે વાગ્યા સુધીમાં નવસારી શહેરમાં એક પોઈન્ટ છેતાળીસ ઇંચ વરસાદ. બપોરે બે વાગ્યા સુધીમાં ચીખલીમાં એક ઇંચ વરસાદ. બે વાગ્યા સુધીમાં ખેડામાં પોણો ઇંચ વરસાદ. બે વાગ્યા સુધીમાં પેટલાદમાં પોણો ઇંચ વરસાદ. વાલોડમાં અડધો ઇંચ વરસાદ. માંગરોળમાં અડધો ઇંચ વરસાદ વરસ્યો.